ichha પણ ક્યારે પૂરી થાય? જ્યારે ઈચ્છામાં આપણો ઈરાદો સારો હોય. કોઈ પણ ichha કરો ને એની પાછળ ઈરાદો સારો રાખવો, એની પાછળ આપણે જે કારણથી જે ichha કરી હોય ને કારણ સારું રાખવું. અને જાનકીજી જાણે છે કે આ સંસારનો કોઈ પણ પુરુષ જો કદાચ આવીને મારું પાણી ગ્રહણ કરશે તો એ મને નહીં સમજી શકે, એ મારા ગુણોને નહીં સમજી શકે. પરંતુ રામ જેમનો પરિચય ભલે એ શ્રી હરિ અને આદ્યશક્તિ લક્ષ્મીના અવતાર અને એમની લીલા છે, પરંતુ રામ જ જાનકી માટે કેમ? કારણ કે રામ જાનકીને જે સમજે છે અને જાનકી રામને જે સમજે છે એ કોઈ બીજું કદાચ એ બંનેને ન સમજી શકે. પોતાના ગ્રહસ્થ જીવનને બહુ બધા સાથે કમ્પેર એટલા માટે નહીં કરવાનું, કારણ કે બધાનું જીવન અલગ અલગ હોય, બધાની જે ગ્રહસ્થી છે એ જુદી જુદી હોય. કોઈ બહુ બોલી બોલીને પ્રેમ બતાવતા હોય, કોઈ બોલ્યા વગર બતાવતા હોય, કોઈ વસ્તુથી બતાવતા હોય, તો કોઈ માત્ર નાની નાની બાબતથી બતાવતા હોય. અત્યારે social media પર આ લગ્ન જીવન કઈ રીતે જીવવું જોઈએ એ બહુ કોન્સેપ્ટ ચાલે છે, હે ને? મારો તો આમાં કમેન્ટ આપવાનો કોઈ એટલો અધિકાર છે નહીં, કારણ કે મારા કરતાં તો બહુ સારું જીવન તમે જીવી જ રહ્યા છો અને હું એ વિષયથી અજાણ છું. પણ છતાં હું એક વાત માનું છું કે સમયે બોલવું અને અમુક સમય ચૂપ રહેવું એ કોઈ પણ સંબંધમાં જરૂરી હોય છે. જ્યારે ભગવાન શ્રી રામ વનમાં જાય અને જાનકીજી પ્રભુના સાથે વનમાં પહોંચી જાય, પછી સમય સમયે પ્રભુ જાનકીજીને અનુભૂતિ કરાવે છે કે જાનકીજી એમના માટે કેટલા મહત્વપૂર્ણ છે. ક્યાંક પ્રભુ મંદાકિનીના કિનારે બેસીને જાનકીજીને એમ કહે છે કે તમે મારા સાથે છો તો સંસાર મારા સાથે છે, અયોધ્યા નથી તો પણ ચાલશે. તો ક્યાંક દંડક વનમાં શિલા પર બેસીને શૃંગાર જ્યારે જાનકીજીનો કરી રહ્યા છે તો એ શૃંગારથી શ્રી રામ જાનકીજીને બતાવી રહ્યા છે કે હું કેટલો ભાગ્યશાળી છું, કે હું કેટલો આનંદિત છું, તમે મારા જીવનમાં અને એનાથી વિશેષ તમે મારા સાથે છો. દરેકે દરેક સમય જાનકીજી જે સમયે નિર્ણય લઈ લે, જાનકીજી જ્યારે નિર્ણય લઈ લે કે પ્રભુ તમે વનમાં તો હું વનમાં, મારે મહેલમાં નથી રહેવું, તે સમયે જાનકીજી અગ્નિની સાક્ષીએ લીધેલા જે વચન છે ને કે હું દરેકે દરેક પરિસ્થિતિમાં તમારો સાથ નિભાવીશ, એ વચનને સત્ય કરી રહ્યા છે.
ઘાસની પથારી પર જ્યારે સુવાનો સમય આવે, નિષાદરાજ ગુહ સુંદર ઘાસની પથારી બનાવે અને તે સમયે ભગવાન માત્ર જાનકીજીના સન્મુખ નિહાળે છે, માત્ર જાનકીજીને જુએ છે કે દેવી, ક્યાં તમે જનકપુરીના રાજકુમારી, ક્યાં તમે પૃથ્વી પર પગ નથી મૂક્યો, કોઈ દિવસ કોઈ કાંટા કાંકરાવાળી જમીન પર પગ નથી મૂક્યો ને ક્યાં હું અહીંયા તમને ઘાસની પથારી પર સુવડાવું છું. પરંતુ તે સમયે શ્રી રામના ખોળામાં માથું મૂકીને જાનકીજી કહે છે, તમે છો ને પ્રભુ, તમે છો એટલે મને આ ઘાસની પથારી પણ સ્વીકાર્ય છે, તમે છો તો મને આ વન પણ સ્વીકાર્ય છે. અને વિશ્વાસ કેવો છે? તો રાવણ જેવા રાક્ષસના રાજમાં જાનકીજી છે, તે સમયે રામને એટલો વિશ્વાસ છે કે મારી જાનકી મારી જ છે. અને તે સમયે જાનકીજીને એટલો વિશ્વાસ છે કે અત્યારે રાવણ ભલે તારો સમય છે, પણ જે દિવસે મારા પ્રભુ આવ્યા ને એ દિવસે તું યાદ રાખજે તારું શું થશે. અને વિશ્વાસ ક્યારે છે? જ્યારે એ વિશ્વાસ શ્રી રામે અપાવ્યો છે. દરેકે દરેક સ્થાને કે નાવડીમાં ચડતા પહેલા જ્યારે જાનકીજીને પહેલા નાવડીમાં બેસાડવામાં આવે કે નાવથી પોતે પહેલા ઉતરીને હાથ પકડીને જાનકીજીને પહેલા ઉતારવામાં આવે, માર્ગમાં આગળ ચાલીને, દેવી ધ્યાન રાખજો અહીંયા ખાડો છે, ધ્યાન રાખજો હા અહીંયા પથ્થર છે, રામ આ બોલ્યા છે. આપણે ભલે રામકથા દરમિયાન કદાચ પ્રભુની એ લીલાની ચર્ચા નથી કરતા, પણ એક એક ક્ષણે જાનકીજીને પૂછવું, દેવી ભૂખ લાગી છે. જ્યારે ગામ લોકો, નગર લોકો ફળફળાદી લઈને આવે અને ત્યારે પહેલા જાનકીજીને ધરવું અને પછી પોતે આરોગવું, એ શ્રી રામનો જાનકીજી માટેનો પ્રેમ છે, જે પ્રેમ પ્રભુએ બતાવ્યો છે. પુષ્પવાટિકામાં નેત્રથી નેત્ર મળ્યા છે, એ જ સમયે હૃદયે હૃદય સાથે વાત કરી લીધી છે, પરંતુ ધનુષ ભંગના સમયે ધીરજથી જાનકીજીનું બેસવું, ધીરજથી શ્રી રામનું બેસવું એ મર્યાદા છે. એ વિશ્વાસ જાનકીજીને હો કે રામ ધનુષ ભંગ કરશે, અને એ મર્યાદા શ્રી રામે રાખવી કે જ્યાં સુધી મને આજ્ઞા ન મળે, હું તો અતિથિ છું, આજ્ઞા ન મળે ત્યાં સુધી હું ધનુષ ભંગ નથી કરી શકવાનો. અને પવિત્રતા કેટલી છે આ પ્રેમમાં? પવિત્રતા એટલી છે કે પ્રભુ જ્યારે પુષ્પવાટિકામાંથી પહોંચે ને વિશ્વામિત્રજી પાસે, તો વિશ્વામિત્રજીને જઈને બધું કહી દે છે, ગુરુદેવ હું પુષ્પવાટિકામાં ગયો, જનક નંદિની જાનકીના દર્શન કર્યા અને કોઈ સ્ત્રી પ્રત્યે આજ સુધી આ મારું મન આકર્ષિત નથી થયું, પરંતુ જાનકીને જોઈને મને એમ થયું કે આ મારી અર્ધાંગિની હોય.
આમને હું મારી અર્ધાંગિની બનાવું. અને ગુરુદેવ આશીર્વાદ આપે, તથાસ્તુ. ગુરુદેવે આજ્ઞા આપી છે. તો પવિત્રતા કેટલી છે આ પ્રેમમાં કે પોતાના ગુરુને પોતાનો ભાવ કહી દીધો છે.